તો ડાકોર ટેમ્પલ કમિટીનું ટ્રસ્ટી મંડળનું કોકડું ગૂંચવાયું છે. મેનેજર પર આક્ષેપ સાથે સેશન્સ કોર્ટમાં અરજી કરવામાં આવી છે. મંદિરના સેવકે નડિયાદ સેશન્સ કોર્ટમાં અરજી કરી છે. સેવકે કોર્ટમાં અરજી કરતા મામલો ગૂંચવાયો છે. સેવકની અરજીથી ટ્રસ્ટી મંડળની નિમણૂક અટકી ચૂકી છે, જ્યારે સમગ્ર મામલે છ જુલાઈએ સુનાવણી હાથ ધરવામાં આવશે.
કે મંદિરની સ્કીમ રૂલ્સ મુજબ લખેલું છે કે ડાકોર ટેમ્પલ કમિટીના ટ્રસ્ટીઓને ગર્ભ શ્રીમંત બધું સેવાવાળા હોય, વૈષ્ણવ હોય એ આવે, કોઈ પોલિટિશિયન ના આવવા જોઈએ. એ બાબત મારી અરજી છે કોર્ટની અંદર, વર્તમાન ચાલુ છે, છ સાત તારીખ છ તારીખ પડી છે અત્યારે. એ આ આજે અરજી કરી છે, ઠરાવ કર્યો નથી, એને કોઈ સત્તા આપી નથી અને ડિસ્ટ્રિક્ટ કોર્ટની અંદર એને જાહેરનામું બહાર પાડ્યું, એ રદ કરવા માટે મેં કોર્ટને અરજી આપેલી છે ડિસ્ટ્રિક્ટ કોર્ટની.